Thasra તાલુકાના આગરવા ગામે કુવાની મોટરનો કરંટ લાગવાથી ત્રણ લોકોના મોત થયા છે. ત્યારે મળતી માહિતી મુજબ ખેતરની ઓરડીમાં 2 વર્ષની મીરા નામની દીકરીને કરંટ લાગતા માતા દીકરીને બચાવવા પહોંચ્યા હતા. ત્યારે માતા ગીતાબેનને પણ કરંટ લાગ્યો હતો. ત્યારે માતાની સાથે ઓરડીમાં પહોંચેલા 8 વર્ષીય દક્ષેશને પણ કરંટ લાગતા માતા, પુત્ર અને પુત્રીના મોત નીપજ્યા હતા. જોકે ગીતાબેનના સાસુ લીલાબેનને પણ કરંટ લાગતા સારવાર અર્થે ડાકોરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે ડાકોર પોલીસે માતા, પુત્ર અને પુત્રીનો મૃતદેહ પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
પરમાર સાલમભાઈ મગનભાઈ.
આજે જે આગળમાં ઘટના બની, ત્રણ લોકોના મોત થયા.
હવે એની અંદર એવું સાહેબ હતું કે કુવાની ટેસ્ટ લાઈન હતી બોરની 10 એચપીની મોટરની. હવે એની અંદર શું વાયર કે ફાયર થયેલો હતો ને હવે એ લાઇટ 9 વાગે આવે તો લાઇટ જોવા માટે શીડો આમ થઈને લાઈન જોવે, એ રીતના જોવે. એની અંદર બેન જે હતા એ બેનના હાથમાં આવી ગયો વાયર. પછી પેલો છોકરો રડતો રડતો આવ્યો, એટલે પછી છોકરો ગયો તો છોકરો ચોંટી ગયો ને પાછળ પેલી જે નાનું છોકરું હતું એ તો કેડમાં જ હતું. એમાં પછી જે એમના સાસુમાં છે એ સાસુમાં પછી ગયા ખોટું લે, પણ એમને થોડો કરંટ પછી એ ખોટું માર્યું એટલે એમને થોડો કરંટ તો લાગ્યો જ છે. એવા એક દવાખાનામાં દાખલ કરેલા છે સરકારી.